चालीस ट्रेन रद्द। और विश्व बैडमिंटन चैंपियनशिप के महिला सिंगल्स में पीवी सिंधु और पुरुष डबल्स में सात्विक साईराज रंकी रेड्डी और चिराग शेट्टी की जोड़ी क्वार्टर फाइनल मैच आज खेलेंगे। इसके साथ ही दोपहर समाचार का ये अंक समाप्त हुआ। नमस्कार।
Akashvani Ahmedabad Vadodara, પ્રાદેશિક સમાચાર ચૈતાલી જોશી વાંચે છે. રાજ્યમાં છેલ્લા પાંચ વર્ષમાં અંદાજે છ્યાસી હજાર ચારસો અઢાર કરોડ રૂપિયાના મૂડીરોકાણ સાથે ત્રણ લાખ અઠ્ઠાણું હજાર કરતાં વધુ રોજગારીનું સર્જન થયું છે. સત્તાવાર યાદીમાં જણાવ્યા અનુસાર કેન્દ્ર સરકારની ઝીરો ડિફેક્ટ ઝીરો ઇફેક્ટ પહેલ અંતર્ગત એક લાખ દસ હજાર લાખ જેટલા એમએસએમઈ એકમોની નોંધણી સાથે gujarat દેશમાં અગ્રેસર રહ્યું છે. રાજ્ય સરકાર દ્વારા ક્લસ્ટર વિકાસ માર્કેટિંગ ડેવલપમેન્ટ સહાય યોજના હેઠળ એક હજાર પાંચસો અગિયાર એકમોને કુલ ત્રીસ કરોડથી વધુનું ચૂકવણું કરાયું છે. માત્ર વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં જ રાજ્યમાં બેતાલીસ હજાર સાતસો ને ચુમ્મોતેર કરોડથી વધુના રોકાણ દ્વારા એક લાખ પાસઠ હજાર કરતાં વધુ નવી રોજગારીનું સર્જન થયું છે. આ ઉપરાંત રાજ્ય સરકાર દ્વારા એકવીસ હજાર કરતાં વધુ એકમોને નવસો ને અઠ્ઠાવન કરોડ રૂપિયા જેટલી નાણાકીય સહાય પણ પૂરી પાડવામાં આવી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આજે રાષ્ટ્રીય રમતગમત દિવસ નિમિત્તે Ahmedabad માં gujarat રમતગમત પત્રકાર સંગઠન દ્વારા યોજાયેલા પુરસ્કાર વિતરણ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા. આ પ્રસંગે તેમણે રમશે gujarat જીતશે ગુજરાતની વિષયવસ્તુ સાથે ખેલ મહાકુંભ બે હજાર પચીસ માટેની નોંધણીનો પણ પ્રારંભ કરાવ્યો. શ્રી પટેલે ઉત્કૃષ્ટ રમતગમત સુવિધાઓથી સજ્જ Ahmedabad વૈશ્વિક કક્ષાના રમતોત્સવના આયોજન માટે તત્પર હોવાનું જણાવ્યું. દેશ રમતગમત ક્ષેત્રે આગળ વધે તે માટે ઉત્તમ વાતાવરણ તૈયાર કરાયા હોવાનું પણ શ્રી પટેલે ઉમેર્યું હતું.
કેન્દ્ર સરકારે કોમનવેલ્થ ગેમ્સ બે હજાર ત્રીસ માટે Ahmedabad ની દાવેદારીને મંજૂરી આપી છે. વિશ્વ કક્ષાના સ્ટેડિયમ, અતિ આધુનિક તાલીમ સુવિધાઓ અને ઉત્સાહ ઉત્સાહી સ્પોર્ટ્સ કલ્ચર ધરાવતા Ahmedabad ને તેમણે આ રમોત્સવના આયોજન માટે આદર્શ યજમાન શહેર ગણાવ્યું છે. વડાપ્રધાનશ્રીનો સ્પષ્ટ મત છે કે જીવનના દરેક ક્ષેત્રમાં વિકાસ થવો જોઈએ અને વિકાસ માટે રમતગમતનું પણ મહત્વ છે.
મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આજે ભાવનગરમાં સિદ્ધિતપના આરાધકોના સામૂહિક પારણાના વરઘોડાને પ્રસ્થાન કરાવ્યું હતું. પાંચસો એકત્રીસથી વધુ સિદ્ધિતપના તપસ્વીઓની તપશ્ચર્યાના પારણા મહોત્સવ પ્રસંગે મુખ્યમંત્રીએ આરાધકોને શુભેચ્છા પાઠવી હતી. મુખ્યમંત્રીને જૈન આચાર્ય દ્વારા વાસક્ષેપ અને આશીર્વાદ આપવામાં આવ્યા હતા. શ્રી ભાવનગર જૈન શ્વેતાંબર મૂર્તિપૂજક તપા સંઘના આગેવાનો દ્વારા મુખ્યમંત્રીનું બહુમાન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું હતું કે એક સાથે આટલા તપસ્વીઓના દર્શન માત્રથી ઉદ્ધાર થાય છે. આ પ્રસંગે કેન્દ્રીય મંત્રી રાજ્ય શ્રીમતી નીમુબેન બાંભણિયા સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
અરવલ્લી જિલ્લામાં અંબાજી જતા પદયાત્રીઓના ધસારાને લઈને વિવિધ જગ્યાએ વિસામાની વ્યવસ્થા કરવામાં આવી છે. ખાદ્ય અને નાગરિક પુરવઠા રાજ્યમંત્રી ભીખુસિંહ પરમારે આજે મા જગદંબાની આરતી ઉતારી વિસામાનો પ્રારંભ કરાવ્યો.
જે ભાવિક ભક્તો અંબાજી પદયાત્રા દ્વારા જઈ રહ્યા છે ત્યારે ફરીથી એ તમામને અહીંયા થોડો વિસામો મળે અને એમની આ પદયાત્રા સુખદ રીતે પૂરી થાય અને મા અંબા એમની મનોકામના પૂરી કરે એવી અભ્યર્થના.
પ્રધાનમંત્રી narendra modi આ રવિવારે આકાશવાણી પરથી પ્રસારિત થનારા મન કી બાત કાર્યક્રમમાં દેશ અને વિદેશના લોકો સમક્ષ પોતાના વિચારો રજૂ કરશે. માસિક રેડિયો કાર્યક્રમની આ એકસો ને પચીસમી કડી હશે. લોકો ટોલ ફ્રી નંબર એક આઠ શૂન્ય શૂન્ય એક એક સાત આઠ શૂન્ય શૂન્ય દ્વારા કાર્યક્રમ માટે પોતાના વિચાર અને સૂચન મોકલી શકે છે. ઉપરાંત narendra modi એપ અથવા my GOV portal દ્વારા ઓનલાઈન પણ સૂચનો મોકલી શકાશે. સૂચનો મોકલવા માટે આજે અંતિમ દિવસ છે. રાજ્ય સહિત દેશભરમાં આજે રાષ્ટ્રીય રમતગમત દિવસ ઉજવાઈ રહ્યો છે. આજના દિવસે રાજ્યભરમાં વિવિધ કાર્યક્રમનું આયોજન કરાયું છે. ભાવનગરમાં કેન્દ્રીય રાજ્યમંત્રી નીમુબેન બાંભણિયાની અધ્યક્ષતામાં રમતગમત દિવસ ઉજવાયો. આ પ્રસંગે સુશ્રી બાંભણિયાએ મેજર ધ્યાનચંદની સિદ્ધિઓ વર્ણવી હતી. પાટણમાં સાંસદ ભરતસિંહ ડાભીએ રાજ્યકક્ષાના ખેલ મહાકુંભ અને સાંસદ ખેલ મહોત્સવ બે હજાર પચીસનો શુભારંભ કરાવ્યો. મહોત્સવમાં ક્રિકેટ, કુસ્તી, judo, badminton, volleyball, basketball, skating તથા એથ્લેટિક્સ જેવી રમતનો સમાવેશ થાય રમાય છે. કેન્દ્ર શાસિત પ્રદેશ દમણમાં યુવા બાબતો અને રમતગમત મંત્રાલય દ્વારા રમતગમત દિવસની ઉજવણી નિમિત્તે બીચ ગેમ્સ યોજાઈ, જેમાં કબડ્ડી, યોગ સહિત અનેક સ્પર્ધા યોજાઈ. કચ્છમાં ભુજની આરડી વરસાણી શાળામાં સાંસદ વિનોદ ચાવડાની અધ્યક્ષતામાં રમતગમત દિવસ ઉજવાયો. સાથે જ સાંસદશ્રીએ સાંસદ ખેલ મહોત્સવની નોંધણીનો પ્રારંભ કરાવ્યો. રમતવીરો સાંસદ ખેલ મહોત્સવ ડોટ ઇન વેબસાઇટ પર જઈ આજથી આગામી વીસ સપ્ટેમ્બર સુધી નોંધણી કરાવી શકશે. હવામાન ખાતાએ બીજી સપ્ટેમ્બર સુધી રાજ્યમાં વરસાદની આગાહી કરી છે. આજે સમગ્ર દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના કેટલાક જિલ્લામાં છૂટાછવાયા સ્થળ પર ભારે વરસાદની સંભાવના છે. માછીમારોને પણ પહેલી સપ્ટેમ્બર સુધી દરિયો ન ખેડવા હવામાન ખાતાએ સૂચના આપી છે. દરમિયાન આજે બપોરે બાર વાગ્યા સુધીમાં પંચોતેર તાલુકામાં વરસાદ નોંધાયો છે. સૌથી વધુ સવા છ ઇંચ જેટલો વરસાદ તાપીના ડોલવણ તાલુકામાં, જ્યારે શહેરા સહિત બાર તાલુકામાં બે થી સવા ચાર ઇંચ જેટલો વરસાદ થયાના અહેવાલ છે. આ સાથે રાજ્યમાં અત્યાર સુધી મોસમનો કુલ સરેરાશ સત્યાસી ટકાથી વધુ વરસાદ થઈ ગયો છે. તાપીમાં ગત એક સપ્તાહથી સતત વરસાદ થઈ રહ્યો છે, તેને લઈ જિલ્લામાંથી પસાર થતી નદીઓમાં પાણીની ભરપૂર આવક થઈ રહી છે. વ્યારાથી પસાર થતી મીંઢોળા નદી અને ડોલવણ તાલુકામાંથી પસાર થતી પૂર્ણા, અંબિકા અને ઓલન નદીમાં ભરપૂર પાણીની આવક આવતા નદી કિનારાના ગામને સાવચેત કરાયા છે. ડાંગમાં પણ વરસાદને લઈને જિલ્લાની ખાપરી, પૂર્ણા, અંબિકાના જળસ્તરમાં વધારો થયો છે. ગત ચોવીસ કલાકમાં જિલ્લામાં સાપુતારા, સુબીર, વઘઈ અને આહવા તાલુકામાં બે ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે.
આ સમાચાર આપ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા હતા. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારા website news on air dot G O V dot in slash G U અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરશો. આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા. હવે પછી આપ સાંજે સાત વાગીને દસ મિનિટે પ્રાદેશિક સમાચાર સાંભળી શકશો.